હેલો એવરીવન, મીરા ક્રોશેટમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આ તુલીપ બનાવવાની છે. ઇઝી અને સાવ સહેલી છે અને લાગે છે પણ બહુ જ સુંદર. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે ચેન કરી લેવાની છે. જેવડી આપણે લાંબી ડાળ રાખવાની હોય એવડી આપણે ચેન કરી લેશું. ખાલી ચેન જ કરવાની છે આવી રીતે. મારે આવડી રાખવી છે એટલે મેં આટલી ચેન કરી છે. તમારે થોડીક આનાથી મોટી કરવી હોય તો તમે ચેન વધારી શકો છો. પછી આપણે ત્રણ ચેન મૂકી અને ચોથી ચેનમાં આપણે આને આવી રીતે વર્ક કરવાનું છે. એક ડબલ ક્રોશિયા કર્યો, એમાં બીજો ડબલ ક્રોશિયા કર્યો. પછી આપણે વચ્ચે બે ચેન કરવાની છે. પછી પાછી આપણે એ જ ચેનમાં ત્રણ ડબલ ક્રોશિયા કરવાના છે. એક, આ બે અને આ ત્રણ. હવે એક ચેન લઈને આપણે દોરો કટ કરી લઈશું. આ આપણે ડાળખી બની બની ગઈ. હવે આપણે એમાં તુલીપ બનાવી લઈએ. તો એક ગાંઠ વાળી લીધી છે મેં. હવે આપણે આ ટ્યુલિપની ડાળ બનાવી છે, એમાં આપણે આને અહીંયા આ જગ્યા જ રાખી છે બે ચેનની, ત્યાં આપણે એને આમ અટેચ કરી દઈશું. પછી આપણે ત્રણ ચેન લેવાની છે, એક, બે, ત્રણ. પછી આપણે આ જ જગ્યા ઉપર એક, આ એક ત્રણની ચેન, આ એક ડબલ ક્રોશિયા, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ અને આ સાત. સાત આપણે ડબલ ક્રોશિયા કરી લીધા છે. પછી આપણે આવી રીતે છેલ્લેથી આપણે આ બીજી ચેન છે એમાં ત્યાંથી અહીંયા આપણે આને અટેચ કરી દઈશું. આ અટેચ થઈ ગયું. જો પછી આપણે ત્યાં ત્રણની ચેન લેવાની છે, એક, બે અને આ ત્રણ. પછી આપણે ત્યાં જ આ રીત એમાંથી જ આપણે સ્લીપ સ્ટીચ કરી લેવાની છે. પાછી ત્રણની ચેન લેવાની છે, એક, બે, ત્રણ. અહીંયા આપણે પાછી સ્લીપ સ્ટીચ કરી લેશું. પાછી હજી એકવાર આપણે એક, બે, ત્રણ એ જ જગ્યા ઉપર આપણે સ્લીપ સ્ટીચ કરી દેવાની છે. પછી એક ચેન લઈને આપણે દોરો કટ કરી લેશું. તો આ આપણી ટ્યુલિપ બનીને તૈયાર થઈ ગઈ છે. આ દોરા આપણે એડજસ્ટ કરી લઈએ. તો જુઓ, આપણે આ ટ્યુલિપ બનીને તૈયાર થઈ ગઈ છે. સાવ ઇઝી તરીકેથી બનાવી છે, બહુ સરસ બનીને તૈયાર થાય છે. એકવારથી જરૂર બનાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. Radhe Krishna.